ગુરુ પદ પદમ પરાગા, હું ગુરુના ચરણને વંદન કરું છું. મેરે ભાઈ બહેન, ઘણી ઘણી વાર મારા પ્રવચનોમાં એવું કીધા કરું કે ગુરુ રૂપાળા કેટલા છે એ મહત્વનું નથી. હા, ગુરુ સુંદર કેટલા છે, રૂપાળા કેટલા છે એ મહત્વનું નથી. ગુરુના મુખારવિંદની પૂજા નથી, ગુરુના ચરણની પૂજા છે. બંદહુ ગુરુ પદ, પદ એટલે ચરણ, પદમ પરાગા. તુલસીદાસજી મહારાજ તો ત્યાં સુધી કહે છે કે ચરણ તો સદગુરુના પૂજની છે જ, પણ ચરણની અંદર રહેલી ધૂળી જે પરાગ છે એ પણ પૂજનીય છે, એ પણ વંદનીય છે. અમી મોરીમય ચૂરન ચારુ, એ ધૂલી છે એ ચૂરણ સ્વરૂપ છે. મેરે ભાઈ બહેન, પેટની અંદર દર્દ થતું હોય તો ચૂરણ લેવું પડે. જેને ભવરોગ લાગુ પડ્યો ને એના સદગુરુ ચરણની રજ ચૂરણ તરીકે લઈ લો, કામ બન જાતા હૈ સર. મારો તુલસીજી કહે છે, સુકૃતિ સંભૂતન બિમલ વિભૂતિ મંજુલ મંગલ મોદ પ્રસૂતિ શ્રી ગુરુ પદ નખ મનિગન જ્યોતિ. લો તમને એક સારી વાત કહું, અત્યારે બધા માણસો એક દોટ દે છે એક વસ્તુ પાછળ. એ વસ્તુનું નામ હું? પૈસા. હવારથી ઊભો થાય એટલે આ દોટ શરૂ થાય. બરોબર છે ને મારી વાત? હમ સવારથી ઊભા થાય આ અને માણસ એક દોટ મૂકે છે પૈસા પાછળ. ગમે ત્યાંથી પૈસો લાવો, ગમે ત્યાંથી પૈસો લાવો, ગમે ત્યાંથી પૈસો લાવો, છતાં પણ લોકોને એટલો બધો પૈસો અત્યારે મળતો નથી. આ એક સવાલ છે. હા, કેમ કે જે જો રોજના સો રૂપિયા કામે ને એને બસો કામમાં છે, જે બસો કામે છે એને પાંચસો કામમાં છે, જે કાયમના પાંચસો કામે એને હજાર રૂપિયા કામમાં છે, જે રોજના હજાર કામે છે એને દસ હજાર કામમાં છે. આ એક લોલુપતા છે. જે રોજના લાખો રૂપિયા છાપે છે ને, કાયમમાં લાખોની કમાણી જેને છે એને દસ લાખ કમાવા, જે કરોડ કામે છે એને દસ કરોડ કમાવાને, જે અબજો કામે છે એને કઈ શાંતિ નથી. કાંઈ એવું નથી કે એક દિવસના આપણે અબજો રૂપિયા છાપી નાખ્યા તો હવે શાંતિ, હવે કાંઈ કરવું નથી, એવું નથી. એને ચંદ્ર ઉપર રહેવા જવું છે. લ્યો, ઘણા ઘણા અબજોપતિ એમ કહે છે કે આપણે ચંદ્ર ઉપર જમીન લેવી છે. નહીંતર અમુક વસ્તુ મળ્યા પછી તમને શાંતિ થઈ જાવી, અને એ શાંતિ ક્યારે થાય? યોગ્ય સદગુરુ મળે તો. સદગુરુ મળે તો શાંતિ થાય. તો પૈસા કમાવા માટે આપણે દી રાત મહેનત કરીએ છીએ અને એમાં બધા આવી ગયા. એમાં કાંઈ હું ઉપર બેઠો એટલે એવું નથી, હું આવી ગયો, હું તમે બધા, આપણે બધા. પણ મારે તમને કહેવું છે કે એ જે લક્ષ્મી છે, એ રૂપિયો છે, એ એને શ્રી કહેવામાં આવે, બરાબર ને દાદા? શ્રી. આ શ્રી રે છે ક્યાં? એ રામાયણમાં બતાવ્યું છે. જો એ શ્રી જડી જાય તો તો પછી કાંઈ રહેતું જ નથી, પછી તો આનંદ આનંદ, ભયો ભયો. એટલે તમે કહેતા હો તો કહું, એ લક્ષ્મીને રહેવાનું સ્થાન ક્યાં છે તમે કહેતા હો તો હું કહું, નહીંતર આપણે કથા આગળ વધારીએ બીજું. હે તો નથી કેવું, લ્યો હાલો. હે જો જઈ આ બધાને જાણવું છું બાપુ, કઈ જો કે ક્યાં રે. હાલો કહું મારો બાપ, હાલો. લક્ષ્મીને રહેવાનું સ્થાન ક્યાં છે? મારો તુલસીજી કહે છે, તમારા જે કોઈ સદગુરુ હોય, તમારા જે કોઈ ગુરુ હોય, એ ગુરુના જમણા ચરણના અંગૂઠાના નખના અગ્રભાગ ઉપર શ્રીનો નિવાસ છે. સદગુરુ ચરણના અંગૂઠાને ધોવામાં નહીં, આ ધોવામાં આવે છે એની પાછળનું કારણ આ છે, લક્ષ્મી રાજી થાય. તમારા ઘરે તમારા સદગુરુ આવે તો તમે શું કરો? એના ચરણ પ્રક્ષાલન કરો, એના જમણા પગના અંગૂઠાને ધોવો. શા માટે? નખના અગ્રભાગ ઉપર શ્રી નિવાસ કરે છે, અને શ્રી નિવાસ કરે છે એટલા માટે તુલસીદાસજી મહારાજે ચોપાઈ આપે છે કે શ્રી ગુરુ પદ નખ મનિગન જ્યોતિ, જ્યોતિ સ્વરૂપ એ નખના અગ્રભાગ ઉપર શ્રી નિવાસ કરે છે, લક્ષ્મી નિવાસ કરે છે. એવા સદગુરુ મહારાજને હું વંદન કરું છું. અને એ ગુરુના ચરણની રજ આંખમાં આંજ્યા પછી શું થાય? બોલે ઉગરહી બિમલ બિલોચન હી કે મીટહી દોષ દુઃખ ભવ રજની કે. ભવ રજની રૂપી જે રાત્રિ છે એ સદગુરુ ચરણની રજને આંખમાં આંજ્યા પછી ગુણ અને દોષ બે હટી જાય છે. અને આ જગતની અંદર જગતના માણસો તમને બે રીતે તે હેરાન કરી શકે અને બે રીતે તમને આનંદિત કરી શકે, ગુણ અને દોષ.
તમારા ગુણ ગાય તો તમે રાજી થઈ જાઓ, તમારા દોષ વર્ણવે તો તમને ગમે નહીં. આ બે જ વસ્તુથી લોકો પીડિત છે. હે, લોકો એમ કહે છે કે તમે વખાણ વખાણ સાંભળો તો વખાણ સાંભળીએ ગમે, ગુણ સાંભળીએ ગમે, પણ જો કોક આપણને આમ કડવું વેણ કહી જાય તો એ આપણને ન ગમે. શા માટે? દોષ વર્ણવે. તુલસીદાસજી એવું કહે છે કે એક વખત રજને આંખમાં આંજ્યા પછી ગુણ અને દોષ આ બંને મટી જાય છે. કોઈ નિંદા કરે તો પણ શું અને કોઈ સ્તુતિ કરે તો પણ શું. અને આજ કથા સાંભળો છો ત્યારે કહું બાપ કે કોઈ સ્તુતિ કરે ને તો એટલું બધું ફૂલાઈ ન જાવું, અને કોઈ નિંદા કરે તો એટલું બધું નાસી પાસ ન થાવું. દુનિયા છે વાતો કરશે. પધારો બાપુ. દુનિયાની તાસીરી છે વાતો કરવાના છે. હમ અને આ દુનિયાને કોઈ પણ રીતે રીઝવી શકાતી જ નથી. આ એક વાત સમજી લેજો. બસ જો સદગુરુ કૃપા હોય તો વસ્તુ બની શકે. સદગુરુ ચરણના આંજણ જો આ જેને આંજ્યા હોય ને આંખમાં, એને શું નિંદા અને શું સ્તુતિ. કોઈક વખાણ કરે તોય એને કાંઈ ન હોય ને કોઈક નિંદા કરે તોય એને કાંઈ. બાકી દુનિયાને સંપૂર્ણપણે કોઈ રીઝવી શક્યું જ નથી. દુનિયા વાતો કરવાની સાહેબ, અને એ વાતો કરવામાં એ જો સાંભળવામાં રહેશો તો નાસી પાસ થશો. તમારી દોડ છે એને લગામ લાગી જશે સાહેબ. આપણું બહુ જૂનું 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 પદ આપણું ધોળ, દુનિયા દો રંગી વાલા ફાવે એમ બોલે બોલે, દુનિયા દો રંગી વાલા એ દુનિયા ફાવે એમ બોલે.
દુનિયા દો રંગી વાલા આવે એમ બોલે,
આ દુનિયા છે વાતો કરવાની છે. અને હું તમને મારો અનુભવ કહું કે દુનિયાને તમે સો કામ સારા કરીને દો ત્યાં સુધી દુનિયાને કોઈ વાંધો નથી, પણ એની દુનિયા તમારી એક ભૂલની રાહ જોતી હોય છે. તમારાથી એક ભૂલ થઈ ગઈ એટલે દુનિયા કોઈ કસર નથી છોડતી સાહેબ. અને એટલા માટે કહું, કથા સાંભળો છો ને મારા બાપ, હે, દુનિયામાં હળવે હળવે પગલા દેજો, કેમ કે તમારી એક ગલતીની રાહ આખી દુનિયા જોઈને બેઠી છે. જો એકાદ પગલું હેઠે ઉતરી ગયા તો આ દુનિયા બુરું કરવામાં કાંઈ કસર છોડતી નથી. અને એટલા માટે દુનિયા દો રંગી વાલા આવે એમ બોલે,
દુનિયા દો રંગી વાલા આવે બોલે.
હે દુનિયા વાલા ફાવે એમ બોલે.
દુનિયા દો રંગી વાલા હવે એમ બોલે.
હાલો, માટે નાવડીને હાકો કિનારે, હાકો કિનારે, બીક પછી કોની અમારે. નાવડીને એ જ રામ રટણ સાંજ સવારે, સાંજ સવારે, બીક પછી કોની અમા. બોલો,
હરે રામ રટન સાંજ સવારે, સાંજ સવારે, બીક પછી કોઈ મારે.
હે દુનિયા દો રંગી વાલા ફાવે એમ બોલે.
દુનિયા દો રંગી વાલા હવે એમ બોલે.
આય દુનિયા દો રંગી વાલા ફાવે એમ બોલે.
દુનિયા દો રંગી વાલા હવે એમ બોલે.
એ જ રામ રટણ સાંજ સવારે, સાંજ સવારે, બીક પછી કોની અમારે.
હે રામ રટન સાંજ સવારે, સાંજ સવારે, બીક પછી કોઈ મારે.
તમારી ભાવનાને વંદન છે સાહેબ. નહીતર મારે કીર્તન તો હજી વાર હતી, કીર્તન લેત આપણે, પણ આજ કથાની સફળતા છે બજરંગભાઈ. હા, રહી નો હકો ને ત્યારે સમજી લેવાનું કે હવે કથા આમ તમારે. હા, આપણા સાધુ સંતો એમ કે પછી બેઠું રહેવાશે નહીં, બેઠું ન રહેવાય સાહેબ. પણ આજ તમારી કથા નિષ્ઠાને વંદન. એટલા જ ઊભા છે, હવે આપણે કીર્તન લઈ જ લઈએ. હાલો લ્યો, થાવ બધા ઊભા મારો બાપ.